હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી છું ધોરણ 8 વિષય ગણિત પાઠ 3 ચતુષ્કોણની સમજના સ્વાધ્યાય 3.1ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી. તો ચાલો આપણે તે શરૂ કરીએ. તો અહીં આપણો પહેલો પ્રશ્ન છે કે અહીં કેટલીક આકૃતિઓ આપેલી છે અને પ્રત્યેકનું નીચે દર્શાવેલ આધાર પ્રમાણે વર્ગીકરણ કરો. તો સૌપ્રથમ આપણે આધાર વિશે ચર્ચા કરીએ. તો અહીંયા આધાર કયા કયા આપ્યા છે? તો પહેલો આધાર છે સરળ વક્ર, બીજો સરળ બંધ વક્ર, ત્રીજો બહુકોણ, ચોથો બહિર્મુખ બહિકોણ અને પાંચમો અંતર્મુખ બહિકોણ. તો આપણો પહેલો આધાર છે સરળ વક્ર. તો સરળ વક્ર કોને કહેવાય? સરળ વક્રનું બીજું નામ છે સાદો વક્ર. હવે કોઈ પણ એ આકાર છે, એ આકાર દ્વારા કોઈ બનતી આકૃતિ કે જે એકબીજાને છેદે નહીં તેવા આકાર કે વક્રને આપણે સરળ વક્ર કહી શકીએ. અહીં આ પણ એક સરળ વક્ર છે. હવે બીજો આપણો આકાર છે કે સરળ બંધ વક્ર. તો સરળ બંધ વક્ર એને કહેવાય કે જે સરળ વક્ર એ ભેગા થઈને એક બંધ આકૃતિ દર્શાવતો હોય, જે બંધ વક્ર દર્શાવતો હોય તેને આપણે સરળ બંધ વક્ર કહીએ છીએ. અહીં જે વક્રો એ સરળ બંધ વક્ર હોય તે સરળ વક્રો પણ હોય. હવે ત્રીજો આપણો આધાર છે બહુકોણ. તો બહુકોણ એટલે કે ફક્ત રેખાખંડ દ્વારા બનતા જે સરળ વક્ર છે તેને આપણે બહુકોણ કહીએ છીએ. ઉદાહરણ તરીકે અહીં એક આકાર છે, આ આકાર એ 5 રેખાખંડો દ્વારા બને છે, તેથી આને આપણે બહુકોણ કહી શકીએ છીએ. પછી ચોથો આપણો આધાર છે બહિર્મુખ ચતુષ્કોણ. તો બહિર્મુખ ચતુષ્કોણ એટલે કે જે પણ ચતુષ્કોણ જે છે તેના વિકર્ણો એ અંદરની તરફ હોય અને તેના દરેક ખૂણાના માપ એ 180 કરતાં ઓછા હોય તથા તેનું જે મુખ છે એ બહારની તરફ હોય, તેને આપણે કહી શકીએ છીએ કે તે બહિર્મુખ ચતુષ્કોણ છે. તેવી જ રીતે પાંચમો આપણો આકાર છે અંતર્મુખ બહિકોણ. તો અંતર્મુખ બહિકોણ એટલે કે જેનું મુખ એ અંદર તરફ હોય, જેના વિકર્ણો બહાર તરફ હોય અને ઓછામાં ઓછું એક ખૂણો એવો હોય કે જે 180 કરતાં વધારે હોય, તો તેને આપણે કહી શકીએ છીએ કે તે અંતર્મુખ બહિકોણ છે. તો ચાલો હવે આપણે સ્વાધ્યાયના આકૃતિની વર્ગીકરણ કરીએ. તો અહીં પહેલાં આપણે સરળ વક્ર શોધીશું. તો અહીં આકૃતિમાં આકૃતિ 1, આકૃતિ 2, આકૃતિ 5, 6 અને 7 એ સરળ વક્ર દર્શાવે છે, કારણ કે તેઓ એકબીજા સાથે છેદતી નથી. પરંતુ અહીં જે આકૃતિ 3 છે તેને આપણે સરળ વક્ર તરીકે ન લઈ શકીએ, કારણ કે તેમાં એક બીજું પણ વર્તુળ આવી ગયું છે, તેથી તે સરળ વક્ર ગણાશે નહીં. પરંતુ જો ફક્ત એક જ વર્તુળ હોત તો આપણે તેને સરળ વક્ર તરીકે લઈ શકત. તેવી જ રીતે ચોથી જે આકૃતિ છે તે ચોથી આકૃતિને પણ આપણે સરળ વક્ર તરીકે ન લઈ શકીએ, કારણ કે તેની જે રેખાઓ છે એ પરસ્પર એકબીજાને છેદે છે. તેવી જ રીતે જે આઠમું આકૃતિ છે તે આઠમી આકૃતિમાં એક વર્તુળ છે, પછી એક રેખાખંડ છે અને પછી એક વર્તુળ છે. તેથી આપણે આ આકૃતિને પણ સરળ વક્ર તરીકે ન લઈ શકીએ. તો હવે આપણે બીજો આધાર છે સરળ બંધ વક્ર. તો સરળ બંધ વક્ર એટલે કે જે આકૃતિઓ બંધ વક્ર દર્શાવતી હોય. તો આકૃતિ 1, 2, 5, 6 અને 7 એ બધી જ સરળ બંધ વક્રની છે, કારણ કે તે રેખાખંડો જે છે એ રેખાખંડોનો અંત્યબિંદુઓ એ ભેગા થઈને એક બંધ આકૃતિ દર્શાવે છે. તેવી જ રીતે ત્રીજો આધાર બહુકોણ. તો બહુકોણ એટલે કે શું? તો જે ફક્ત રેખાઓ દ્વારા બનતો હોય. પણ અહીં જે આકૃતિ નંબર 1 છે તે ફક્ત રેખાઓ દ્વારા બને છે. અહીં તે 1, 2, 3, 4 અને 5 એમ 5 રેખાખંડ દ્વારા બને છે, તેથી તે બહુકોણ છે. તેવી જ રીતે આકૃતિ 2 પણ બહુકોણ છે. તે 1, 2, 3 અને 4 રેખાખંડ દ્વારા બને છે. પરંતુ અહીં ત્રીજી આકૃતિમાં તો કોઈ રેખાખંડ જ નથી, તેથી તેને આપણે બહુકોણ ના લઈ શકીએ. અહીં જે ચોથી આકૃતિ છે તે ચોથી આકૃતિ પણ બહુકોણ છે, કારણ કે તે 1, 2, 3, 4 અને 5 રેખાખંડ દ્વારા બને છે. એટલે જે ચોથી આકૃતિ છે તે આકૃતિ પણ આપણો બહુકોણ થશે. હવે જે પાંચમી આકૃતિ છે એ પાંચમી આકૃતિને આપણે રેખાખંડ તરીકે ન લઈ શકીએ, કારણ કે તે રેખાખંડ દ્વારા બનતું નથી. હવે છઠ્ઠી આકૃતિ જે છે એ છઠ્ઠી આકૃતિમાં પણ ઉપર વક્ર દર્શાવ્યા છે, તેથી તેને પણ આપણે બહુકોણ તરીકે ના લઈ શકીએ. સાતમી આકૃતિમાં પણ બે રેખાખંડોને વર્તુળ સાથે જોડેલા છે, તેથી તે પણ બહુકોણ તરીકે ન લઈ શકાય. હવે તેવી જ રીતે બહિર્મુખ. તો બહિર્મુખ એટલે કે જેનું મુખ બહાર તરફ હોય અને વિકર્ણ અંદર તરફ હોય. તો અહીં આકૃતિ 1માં વિકર્ણો બહાર તરફ છે અને મુખ અંદર તરફ છે, તેથી આ આકૃતિને આપણે લઈ શકીએ નહીં. પરંતુ બીજી જે આકૃતિ છે તેને આપણે બહિર્મુખ તરીકે લઈ શકીએ, કારણ કે તેના જે મુખ છે બહાર તરફ છે અને તેના વિકર્ણ છે એ અંદર તરફ છે. અને પાંચમું અંતઃમુખ. તો અંતઃમુખ તરીકે આપણે પહેલી આકૃતિને લઈ શકીએ, કેમ કે તેનું મુખ અંદર તરફ, વિકર્ણો અને બહાર તરફ છે અને ઓછામાં ઓછું એક ખૂણો 180 કરતાં વધારે છે. હવે તેવી જ રીતે બીજો પ્રશ્ન કે નિયમિત બહુકોણ એટલે શું? એવા નિયમિત બહુકોણના નામ આપો કે જેમાં 3 બાજુ, 4 બાજુ અને 5 બાજુ હોય.
તો આપણે નિયમિત બહુકોણને એવી રીતે લઈ શકીએ કે બહુકોણના અંદરના બધા જ ખૂણાઓના માપ સમાન હોય, અને બીજી રીતે એવી રીતે લખી શકાય કે બહુકોણની બધી જ બાજુઓના માપના ખૂણાઓ એ પણ સમાન હોય. ટૂંકમાં નિયમિત બહુકોણ એ સમબાજુ અને સમકોણીય હોવો જોઈએ. સમબાજુ એટલે કે જેની બાજુઓ સમાન હોય અને સમકોણીય એટલે કે જેના ખૂણાઓ સરખા હોય. તો હવે આપણે ત્રણ બાજુ ધરાવતું નિયમિત બહુકોણ લખવો હોય તો તે આપણે ત્રિકોણ લખી શકીએ, એટલે કે સમબાજુ ત્રિકોણ લખી શકીએ, કેમ કે તેને સમબાજુ ત્રિકોણની ત્રણેય બાજુઓના માપ સરખા હોય અને ત્રણેય ખૂણાઓના માપ સરખા હોય. તેવી જ રીતે ચાર બાજુવાળો ચોરસ, તો જે ચોરસ છે ચોરસની ચારે ચાર બાજુઓ સરખી હોય અને ચારે ચાર ખૂણાઓ પણ સરખા હોય. અને છ બાજુવાળો ષટકોણ, તો ષટકોણ જે હોય તો ષટકોણમાં પણ છ એ છ બાજુઓ સમાન અને એના છ એ છ ખૂણા પણ સમાન હોય. જો તમને વિડીયો ગમે તો તમે તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.